નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? એક નવો વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરશું કે તમારા મોબાઈલમાં જે સીમકાર્ડ છે તે તમારા નામ ઉપર કેટલા છે એ કઈ રીતના ચેક કરવું. ક્યારેક આપણે વિચાર પણ આવતો હોઈએ કે મારા નામ ઉપર કેટલા સીમ હશે, કયા કયા નંબર છે. કદાચ એવું પણ બની શકે કે પહેલાં આપણે કોઈ પણ જગ્યાએ ડોક્યુમેન્ટ આપ્યા હોય અને આપણા તેના ઉપરથી આપનું આપની જાણ બહાર સીમકાર્ડ કોઈ યુઝ તો નથી કરી રહ્યું ને. તો ચાલો આપણે આજે તેના વિશેની માહિતી મેળવી મેળવીશું અને જો તેવા કોઈ પણ નંબર હશે તો આપણે તેને બ્લોક પણ કરી શકીએ છીએ. તો ચાલો તેના વિશેની માહિતી મેળવીએ. સૌથી પહેલાં આપણે ગૂગલ ઓપન કરવાનું છે. તેમાં આપણે લખવાનું છે ટેપ કોપ. ટેપ કોપ લખી અને એન્ટર એન્ટર આપવાનું છે. એટલે આપણે જે પહેલી વેબસાઇટ આવે તેના ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, વેબસાઇટ ઓપન થઈ જાય એટલે આ એક ઓફિશિયલ વેબસાઇટ છે ભારત સરકાર તરફથી. તેમાં ઉપર આપણે ઘણા બધા ઓપ્શન આવે છે અને આપણે અહીંયા પહેલાં તો આપણો જે અત્યારે હાલનો મોબાઈલ નંબર છે તે એન્ટર કરવાનો છે. જો હું અત્યારે એન્ટર કરી રહ્યો છું. પછી જે આપણે નીચે કેપ્ચા છે તે એન્ટર કરવાના છે. કેપ્ચા એન્ટર થઈ જાય એટલે આપણે નીચે છે વેલિડેટ કેપ્ચા, તેના ઉપર ક્લિક કરશું એટલે આપણા મોબાઈલમાં એક ઓટીપી આવશે જે આપણે એન્ટર કરવાનો છે. આપણે ક્લિક કરી દઈએ. Success, O T P sent. મારા મોબાઈલમાં ઓટીપી આવશે એટલે હું એન્ટર કરીશ. ઓટીપી આવેલ છે તો હું એન્ટર કરું છું. હવે આપણે અહીં લોગિન કરશું. મિત્રો, લોગિન ઉપર ક્લિક કરશું એટલે જો મારા નામના કેટલા સીમકાર્ડ છે તેના અહીં નંબર આવી જશે. જો એક, બે, ત્રણ અને ચાર, આવી રીતના ચાર સીમકાર્ડ મારી ઉપર છે. આ બધા મારા જ નંબર છે, બરાબર છે. મારા નામ ઉપર બીજો કોઈ અધર નંબર છે નહીં, તો મારે અહીં કંઈ કરવાની જરૂર રહેતી નથી. પણ જો કદાચ તમને એવું લાગતું હોય, તમે જ્યારે તમે લોગિન કરો ત્યારે કે આ નંબર છે કે ભાઈ મારા ધ્યાન બહાર છે, હું આ નંબરને યુઝ કરતો નથી, તો તમે આના ઉપર ક્લિક કરી અને not my number તેના ઉપર ક્લિક કરશો અને રિપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો થોડા ટાઈમની અંદર તે નંબર બંધ થઈ જશે. તો મિત્રો, તમે એક વખત આ ટ્રાય કરીને જરૂર જોજો, કારણ કે આપણે ખ્યાલ આવે કે આપણા નામ ઉપર કેટલા સીમકાર્ડ રજિસ્ટર્ડ છે. બીજું કે આ એક ઓફિશિયલ ભારત સરકારની વેબસાઇટ છે.
તો મિત્રો, આ હતો મારો વીડિયો. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો એક લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આભાર મિત્રો.